નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9ના ગુજરાતી વિષયના એકમ 16 ગોકુળમાં આવો તો કાવ્યનો અભ્યાસ કરીશું. ગોકુળમાં આવો તો કાવ્યના કવિ માધવ રામાનુજ છે. કાવ્યનો પ્રકાર ઉર્મિગીત છે. કાવ્યની સમજૂતી મેળવતા પહેલાં આપણે એના કવિ માધવ રામાનુજનો પરિચય મેળવીશું, જે આ મુજબ છે. માધવ ઓધવદાસ રામાનુજનો જન્મ અમદાવાદ જિલ્લાના પચ્છમ ગામમાં થયો હતો. CN fine આર્ટ્સમાં અધ્યાપક તરીકે કાર્ય કર્યું હતું. હાલ તેઓ કિડની હોસ્પિટલમાં સેવાઓ આપી રહ્યા છે. તમે, અક્ષરનું એકાંત, અનહદનું એકાંત એ તેમના કાવ્ય સંગ્રહો છે. તળપદા ભાવો તથા રાધાકૃષ્ણની ભાવલીલાઓ ગીત સ્વરૂપે તેમણે મૂર્ત કરેલી છે. પિંજરની આરપાર રૂબિન ડેવિડના જીવનને આધારે લખાયેલી નવલકથા છે. કાવ્યની વાત કરીએ તો ગોકુળમાં આવો તો ઉર્મી ગીતમાં કવિએ કાવ્યરૂપે રાધાનો પત્ર આલેખ્યો છે, દર્શાવ્યો છે. આ પત્ર રાધાનો અને કૃષ્ણ માટેનો છે એટલે ખાસ છે. એ કદમના પાંદડા ઉપર લખાયેલો છે, પાંપણની ભાષામાં લખાયો છે. રાધા ચાહે છે, એટલે કે ઈચ્છે છે કે ગોકુળ છોડીને ગયેલા કૃષ્ણ પાછા આવે, પણ એ પ્રગટપણે, એટલે કે સામે તો એમ જ કહે છે કે જો તમે આવો તો રાધાને, એટલે કે મને મુખ ન બતાવશો. તમે મહાભારતમાં વગર હથિયારે ભલે ફાવ્યા, પણ અહીં તો વેણુ સાથે આવશો તો જ ફાવશો. કૃષ્ણ પ્રેમમાં તન્મય રાધાના હૃદયના ભાવો સુકોમળ અને રમણીય રીતે કવિએ રજૂ કર્યા છે. ભૂતકાળના સ્થળ સંબંધને વ્યક્ત કરી વધુ યાદ અપાવતી રાધા અંતમાં કૃષ્ણને માઠું ન લગાડવાનું, એટલે કે ખોટું ન લગાડવાનું કહીને પોતાને કેવું માઠું લાગ્યું છે, ખોટું લાગ્યું છે તેની વાત સૂચવી દે છે. એટલે આ ગીત રચના ફરી ફરીને માણવી ગમે છે, સાંભળવી ગમે છે. કાવ્યની સમજૂતી આ મુજબ છે. સૌપ્રથમ આપણે કાવ્યનું પઠન કરીશું. ગોકુળમાં કોકવાર આવો તો કાન હવે રાધાને મુખ ના બતાવશો. ગાયોનું ધણ લઈને ગોવર્ધન જાઓ ભલે જમનાને કાંઠે ના આવશો. તાંદુલની પોટલીએ પૂનમની રાત ભલે બાંધીને આવો ગોકુળમાં. અડવાણે નહીં દોડે કોઈ અહીં, વિરહાના રાજ નહીં જીતો ગોકુળના. સમરાંગણ તમને તો શોભે હો શ્યામ, વગર હથિયારે ત્યાં જ તમે ફાવશો. પાંદડે કદમના પાંપણની ભાષામાં લખી લખી આંખ હવે ભરીએ. જમનાના જળ તમે દેજો હાથોહાથ માધવને દ્વારકાના દરિયે. લખિતંગ રાધાના ઝાઝા જુહાર, શ્યામ અંતરમાં ઓછું ન લાવશો.
આ કાવ્ય પંક્તિઓની સમજૂતી આ મુજબ છે. ગોકુળમાં કોકવાર આવો તો કાન, હવે રાધાને મુખ ના બતાવશો. ગાયોનું ધણ લઈને ગોવર્ધન જાઓ ભલે, જમનાને કાંઠે ના આવશો. આ પંક્તિઓમાં રાધા કાનાને કહે છે કે હે કાન, જો તમે ગોકુળમાં કોકવાર કોઈક દિવસ આવો તો મને તમારું મુખ ના બતાવશો. ગાયોનું ધણ લઈને તમે ભલે ગોવર્ધન પર્વત પર જાઓ, પરંતુ તમે જમનાના કાંઠે આવશો નહીં. મારે તમારું મોઢું જોવું નથી, એમ એ રીસમાં કહે છે. એના હૃદયમાં કૃષ્ણને મળવા માટેની તાલાવેલી છે, પરંતુ એ કૃષ્ણને મોઢું ન બતાવવા કહે છે અને આગળ કહે છે કે તાંદુલની પોટલીએ પૂનમની રાત ભલે બાંધીને આવો ગોકુળમાં, અડવાણે નહીં દોડે કોઈ અહીં, વિરહાના રાજ નહીં જીતો ગોકુળના. સમરાંગણ તમને તો શોભે હો શ્યામ, વગર હથિયારે ત્યાં જ તમે ફાવશો. તાંદુલ એટલે એક જાતનું અનાજ. અડવાણે એટલે અડવા માટે, વિરહા એટલે વિરહ. આ પંક્તિઓમાં કવિ રાધાના મુખે કહેવડાવે છે કે હે કાના, હે કૃષ્ણ, તમે આવો તો પૂનમની રાતે તાંદુલની એટલે એ નામના અનાજની પોટલી લઈને આવજો, પછી ભલેને તમે એ બાંધીને ગોકુળમાં આવજો. એટલે કે કાનાએ જે ગોપીઓ સાથે, રાધા સાથે રાસલીલા કરી હતી એ ભૂતકાળની વાત ગોપી અહીં યાદ કરાવે છે, તાજી કરાવે છે. અને કૃષ્ણ અને સુદામાના મિલન વખતે જે તાંદુલની પોટલી હતી એ વાત પણ એ પોતાના રીતે રજૂ કરે છે અને પોતાની ઈચ્છા વ્યક્ત કરે છે. એ કહે છે કે તમને અડવા માટે અહીં કોઈ દોડવાનું નથી અને તમે વિરહના રાજ ગોકુળમાં જીતી નહીં શકો. ત્યારબાદ એ કહે છે કે સમરાંગણ તમને તો શોભે હો શ્યામ, વગર હથિયારે ત્યાં જ તમે ફાવશો. એટલે કે સમરાંગણ યુદ્ધભૂમિ એ જ તમને શોભે છે શ્યામ કૃષ્ણ, તમે વગર હથિયારે તો ત્યાં જ ફાવશો, તમે મારી પાસે તમારું ધાર્યું કરાવી શકશો નહીં, એમ એ ખોટી ખોટી રીસ બતાવતા કહે છે. પાંદડે કદમના પાંપણની ભાષામાં લખી લખી આંખ હવે ભરીએ, જમનાના જળ તમે દેજો હાથો હાથ માધવને દ્વારકાના દરિયે. લખિતંગ રાધાના ઝાઝા જુહાર, શ્યામ અંતરમાં ઓછું ના લાવશો. આ પંક્તિઓમાં રાધા કહે છે કે કદમ વૃક્ષના પાંદડા પર પાંપણની એટલે કે આંખોના પલકારાની ભાષામાં લખીને આંખ ભરીએ, એટલે કે આંસુ આવી જાય છે એની આંખમાં, અને એ જમનાના જળને કહે છે કે તમે માધવને, શ્રી કૃષ્ણને દ્વારકાના દરિયે મારો આ પત્ર હાથો હાથ દેજો અને લખિતંગ એટલે કે લખનાર રાધાના ઝાઝા એટલે કે ઘણા બધા જુહાર, નમસ્કાર કહેજો. શ્યામ, તમે અંતરમાં, મનમાં ઓછું ન લાવશો ને, નહીં લાવો ને, એમ એ કહે છે. આમ આ કાવ્યમાં કૃષ્ણ પ્રેમમાં તન્મય એટલે લીન રાધાના હૃદયભાવો સુકોમળ અને રમણીય રીતે કવિએ રજૂ કર્યા છે. એ ભૂતકાળના સ્થળ સંબંધને વ્યક્ત કરી વધુ યાદ અપાવતી રાધા અંતમાં કૃષ્ણને માઠું ન લગાડવાનું કહીને પોતાને કેવું માઠું લાગ્યું છે એ વાત સૂચવી દે છે. માટે આ ઉર્મિગીત ફરી ફરી અને માણવું ગમે છે. અહીં આપણી કાવ્યની સમજૂતી પૂર્ણ થાય છે. ફરી મળીશું નવા વીડિયો સાથે. આભાર.